टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Tamilnaduના Karur જિલ્લામાં શનિવારે એક્ટર તથા ટીવીકેના નેતા વિજયની ચૂંટણી રેલીનું આયોજન કરવામાં આવ્યું, જે સમય દરમિયાન આ રેલીમાં ભગદોડ મચી ગઈ. દસ બાળકો અને સોળ મહિલાઓ સહિત ઓગણચાલીસ લોકોના મોત થઈ ગયા. હવે આ પરિસ્થિતિમાં સૌથી મોટો પ્રશ્ન એ ઉદ્ભવી રહ્યો છે કે રેલીમાં નાસભાગ કેમ મચી અને જ્યારે આ ભાગદોડ થઈ રહી હતી તે સમયે અભિનેતા વિજયની હાજરી ઘટના સ્થળે હતી કે કેમ, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, ન્યૂઝ કેપિટલની સાથે હું છું મિક્ષુ ઠક્કર. દક્ષિણ ભારતમાં આવેલું તમિલનાડુ, જેમાં વર્ષ બે હજાર છવ્વીસમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે અને જેના ભાગરૂપે અભિનેતા વિજય દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને પોલીસના કહેવા પ્રમાણે આ રેલીમાં કુલ દસ હજાર લોકોની પરવાનગી તો લેવામાં આવી જ હતી, પરંતુ તેની જગ્યાએ પચાસ હજાર લોકોની હાજરી ત્યાં જોવા મળી. અને બીજી બાજુ અભિનેતા વિજય પણ સમય કરતા છ કલાક રેલીમાં મોડા પહોંચ્યા અને જ્યારે તેઓ સ્ટેજ ઉપર એન્ટ્રી કરે છે અને તેમના દ્વારા એવી જાહેરાત કરવામાં આવી કે એક નવ વર્ષની બાળકી ગુમ થઈ ચૂકી છે અને આ જાહેરાત થતાં જ નાસભાગ મચી ગઈ, જેમાં ઓગણચાલીસ લોકોના મોત નીપજ્યા, એકાવન લોકો આઈસીયુમાં છે અને હજુ પણ મોતનો આંકડો વધવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. બીજી બાજુ જો અભિનેતા વિજયની વાત કરવામાં આવે તો જ્યારે આ અકસ્માત સર્જાયો તે સમયે એઓ ઘટના સ્થળેથી રવાના થઈ ચૂક્યા હતા. તેમના દ્વારા હજુ સુધી કોઈ પણ મૃતક પરિવારની મુલાકાત નથી લેવામાં આવી. જોકે તેમણે સોશિયલ મીડિયામાં આ ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો પીએમઓમાંથી મૃતકના પરિવારજનોને બે લાખ અને ઘાયલોને પચાસ હજાર વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવી છે. તો તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને પણ મૃતક પરિવારજનોને દસ લાખ તો ઘાયલ દર્દીઓને એક લાખ ચૂકવવાની જાહેરાત કરી છે. પરંતુ તે વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઉદ્ભવી રહ્યો છે કે શું આ મૃતકોની કિંમત આપણે દસ લાખ કે એક લાખ આંકી શકીએ છીએ ખરા? તમને આ મુદ્દા અંગે શું લાગી રહ્યું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ન્યૂઝ કેપિટલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.